Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra તાલુકાના પણિયાદરા ગામ નજીક વહેલી સવારે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યા હતા. બનાવને પગલે દહેજ પોલીસે દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં શિયાળાની શીતલહેર ચાલી રહી છે, ત્યારે આજે વહેલી સવારે વાગરા તાલુકાના પણિયાદરા ગામ નજીકથી એક મોટરસાયકલ ઉપર બે વ્યક્તિઓ પસાર થઈ રહ્યા હતા. આ સમય દરમિયાન એક ડમ્પરના ચાલકે મોટરસાયકલ ચાલકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ઉપર સવાર બંને વ્યક્તિઓ રોડ ઉપર પટકાયા હતા, જેમાં બંનેને શરીરે અને માથાના ભાગે ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા હતા. આ સમયે ત્યાંથી પસાર થતા લોકો પણ દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ દહેજ પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ સ્ટાફ પણ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી જઈને બંને મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.